જયેશભાઈને બલવાન કંપનીનું solar jhatka machine સાવ પાણીના ભાવમાં વેચવાનું છે. તો આ solar jhatka machine માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં નંબર આપેલો છે સન્નું જીરો સોળ સત્તર જીરો ચોસઠ વાળો, તે માત્ર જાહેરાત માટેનો જ મોબાઈલ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર આ ઝટકા મશીન ક્યાં જોવા મળશે તે આપણે આગળ વિડીયોમાં જ જાણીએ. તો ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. તો વાત કરીએ આપણે આ ઝટકા મશીનની. તો મિત્રો, આ બલવાન કંપનીનો ઝટકા મશીન વેચવાનું છે. પંદર વીઘાનું ઝટકા મશીન છે અને મિત્રો, લુમેનેક્સનો બેટરો તમને આ ઝટકા મશીનમાં જોવા મળશે. કમ્પ્લીટ વર્ક કરે છે, ફૂલ જવાબદારી સાથે સાવ વ્યાજબી ભાવમાં ઝટકા મશીન આપી દેવાનું છે. તો લુમિનેક્સનો બેટરો જોવા મળશે અને મિત્રો, બલવાન કંપનીનું ઝટકા મશીન જોવા મળશે. સોલાર પેનલવાળું છે. મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો તે જ પ્રમાણે તમને જોવા મળશે સોલાર પેનલવાળું આ ઝટકા મશીન. તો માલિકને આ ઝટકા મશીન વેચી દેવાનું છે. તો માલિકનું નામ જયેશ ભાઈ છે અને જયેશભાઈએ આ ઝટકા મશીનની કિંમત માત્ર પાંચ હજાર રૂપિયા રાખેલી છે, તેમાંથી પણ થોડો ઘણો ફેરફાર કરી આપશે. તો જયેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે સન્નું ત્રણ એક્યાસી ઓગણત્રીસ એક એકાણું જયેશભાઈનો મોબાઈલ નંબર છે. માત્ર પાંચ હજાર રૂપિયા ઝટકા મશીનની કિંમત રાખેલી છે. solar jhatka machine છે અને મિત્રો, આ ઝટકા મશીન તમને જોવા મળશે જિલ્લો ભાવનગર, તાલુકો ઉમરાળા, તો ગામ લંગાડા જોવા મળશે. નામ જયેશ ભાઈ. જયેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો ખેડૂત મિત્રો, આ વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે જયેશભાઈનો. તો વધુ માહિતી માટે જયેશભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર ઝટકા મશીન જોઈ, કન્ડિશન વગેરે ચેક કરી અને લઈ શકો છો. તો વધુ માહિતી માટે જયેશભાઈનો કોન્ટેક કરી લેવો. જય વછરાજ.